કેમ છો બધા? મજામાં ને? આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ બે દાખલા નંબર બે ગણીશું. હવે દાખલા અંદર આપ્યું છે વર્તુળની બે સમાન જીવાઓ. તમારે દાખલો આપ્યો છે, બે તમારે જીવાઓ આપી છે, વર્તુળની બે સમાન જીવા એ બી અને સીડી, એનું બેનું માપ એક સરખું છે. જીવાઓ વર્તુળની અંદર છેદે છે. આ જીવાઓ એવી આપેલી છે, એકબીજાને છેદે છે અને એ જીવાઓ દ્વારા કપાતા આ જે છેદે, આ જે જીવા એ બે છે જીવા દ્વારા કપાતા ભાગ, એટલે આ જે કપાય એટલે આટલો ભાગ અને આટલો ભાગ જે છે સરખો જે છે એ આપણે સાબિત કરવાનું છે. તો ચાલો આપણે આ દાખલાની રકમ આપણે સમજી ગયા. હવે દાખલાને કેવી રીતે આપણે ગણીશું? તો આપણે આપ્યું છે કે વર્તુળની બે સમાન જીવાઓ. જો અત્યારે તમને સમજાવવા માટે હું આ દાખલા, આપણું આ એક આ વર્તુળ જે છે, બરાબર છે, આ વર્તુળને આ આ કેન્દ્ર જે છે, આ જીવા એ બી અને બીજી કઈ આપી છે જીવા સીડી, એટલે અહીંથી આમ તો નાખો, આ કેવી છે સીડી, અને અહીંયા જે છે એ છેદે છે. એટલે આ આપણે ઉલ્લેખ કરશું. એમ આકૃતિ દોરી એનો આપણે ઉલ્લેખ કરે સૌથી પહેલા તો આપણે એમ લખાય, અને વર્તુળ જે છે અને વર્તુળ અહીંયા લખી નાખ્યો ઓ. જો શું લખાય? ઓ કેન્દ્રિત, ઓ કેન્દ્રિત વર્તુળમાં જો આપણે આપણી રીતે જ લખાય. જો ઓ કેન્દ્રિત વર્તુળ, આ જીવા, જીવાનું નામ લખો, શું લખશો? એ બી અને સીડી. આ જીવો છે, કેવી છે જીવો? સમાન જીવાઓ છે. એ બી અને સીડી સમાન જીવાઓ છે. આ તમને દાખલાની રકમમાં આપેલું જે છે, આ બે કેવી છે જીવો? સમાન. એટલે એનો અર્થ એ થાય કે એ બી નું જેટલું માપ હોય એટલું જ તમારે સીડી નું માપ છે. અને બીજું, આ જીવાઓ સીધી નથી, એકબીજાને છેદે છે. તો અહીં લખાય એ બી, અહીં લખું જીવા એ બી અને જીવા સીડી એ કયા બિંદુએ છેદે? ઈ. તમે જોઈ શકો છો. આની આની જ આકૃતિ તમે સમજી શકો એટલા માટે અહીંથી અહીંયા લીધી છે. અહીં બધું ભેગું થઈ જાય, તમે ઝડપથી સમજી ન શકો એટલા માટે મેં અહીંયા લીધું છે. એ બી અને જીવા સીડી એ કયા બિંદુમાં છેદે છે? ઈ બિંદુમાં છેદે છે.
ચાલો, આ તમને સમજાઈ ગયું. હવે આપણે આગળ જઈએ. હવે તમે જુઓ, આ એક તમારે લખવાનું છે. ઓ કેન્દ્રમાંથી તમારે જીવા પરનો લંબ જે દોરવાનો છે. ચાલો, તમે લોકો સાથે સાથે લખતા જાજો અને હું થોડોક આ બાજુ ઊભો છું એટલે તમે લોકો લખી શકો. ચાલો, હવે હું લખશું, જો તમને કહી દઉં, ઓ કેન્દ્રમાંથી હવે તમારે જીવા ઉપર લંબ દોરવાનો છે. ચાલો, તો તમારે જીવા ઉપર લંબ દોરશો તો શું લખશો? જો ઓ કેન્દ્રમાંથી જીવા એબી પર લંબ દોરો, તો અહીં લખશું કેન્દ્ર ઓ કેન્દ્રિત વર્તુળમાં, ઓ કેન્દ્રિત વર્તુળમાં વર્તુળમાં જીવા પર, જીવા એબી પર લંબ દોરો. ચાલો, તો આપણે શું થાય? એબી લંબ ઓ એમ, અથવા તો આપણે એમ લખશું ઓ એમ લંબ તમારી જીવા. આ ખ્યાલ આવ્યો? અને હારવાર આપણે સાથે લખી નાખીએ. જો કેન્દ્ર વર્તુળના કેન્દ્રમાંથી જીવા પરનો લંબ જીવાને દુભાગે છે, આનો તમારો ઉપયોગ કરવાનો છે. તો તમે વર્તુળનું કેન્દ્ર, જીવા પરનો લંબ, તેથી જીવા એ બી જે છે એને દુભાગે છે, એટલે એના બે સરખા ભાગ કરે છે, એ આપણે લખવાનું જે છે. ચાલો, હવે આની આપણે જરૂર પડશે એટલે આપણે સહેજ જાળવીને લખવું પડશે, કારણ કે પછી બાજુનું પણ આપણે લખવાનું જે છે. ચાલો, અહીંથી હું ભૂસી નાખું. હવે આપણે અહીંયા આ લખશું કે વર્તુળનું કેન્દ્ર ઓ કેન્દ્રમાંથી જીવા, કઈ જીવા છે? એબી પર દોરેલો લંબ. અહીં શું કરશું? એબી ના આ બ છો, લંબ એબી ના, એબી એટલે જીવા, એ લખશું લંબ જીવા એબી ના બે એક સરખા ભાગ કરે છે, ભાગ કરે છે.
તેથી કરીને શું આવશે? એ એમ બરાબર એમ બી. તેથી કરીને એ એમ બરાબર એમ બી, અને તમે કરો સમીકરણ નંબર એક. ખ્યાલ આવી ગયો? એ જ રીતે તમારે બીજું સમીકરણ આ જે લખ્યું ને એવી જ રીતે લખવાનું છે, અને એવી રીતે આમાં તમે જોઈ જોઈ લખતા જાઓ એટલે તમે પણ સરસ રીતે દાખલો ગણી શકશો. જો કેવી રીતે કરવાનું, જો આ મેં તમને આટલું સમજાવ્યું, હવે આની વાત છે આ, આ તમે ન સમજો તો તમારા સમજ માટે હું અહીંયા નાનું એવું વર્તુળ દોરી દઉં છું કે જેથી કરીને તમે ઝડપ ફટાફટ છે આ દાખલો ગણી શકો છો. આમ થયું. પછી અહીંયા જે છે આ કેન્દ્ર છે અને આ દો દેખો, આ તમારે શું છે? આ સી, આ ડી અને આ ઓ કેન્દ્ર, અને આ જે તમારે એન લ્યો. એટલે તમારે આમ તમે ન સમજી શકો એટલે આને મેં આમ કરી દીધું વર્તુળ. એટલે હવે આના આધારે લખી નાખો કે હવે જો આપણે જીવા એ બી છે, આમાં તમારે જીવા કઈ દેખાય છે? અહીંયા આપણે સીડી કરીએ એટલે તમારે તકલીફ ન થાય. ચાલો અહીંયા પહેલા સી કરું અને અહીંયા ડી કરું. ચાલો હવે અહીંયા જો અહીં જીવા એ બી છે, અહીં જીવા કઈ છે? સીડી. અહીં શું છે? ચાલો તમે બધા લોકો હોશિયાર છો. જીવા સીડી અને આપણે અહીંયા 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 નથી લખવાનું, અને કાઢી નાખો એટલે રડતું બટે. ચાલો અહીંયા આપણે લખવાનું છે ઓ કેન્દ્રિત વર્તુળ ઉપર. આપણે થોડુંક વહેલા લખી નાખ્યું, ક્યાં લખવાનું નથી ફરી વાર તમને કહું છું. આપણે અહીંયા લખી ઓ કેન્દ્રિત વર્તુળમાં આ જીવા એ બીની જગ્યાએ હું લખશું સીડી પર લંબ દોરો. અને તેથી કરીને આમાં જો આમાં જે ઓએમ લંબ ઓએમ લંબ એ બી, તો આમાં શું થાય? ઓ એન લંબ શું થાય? સીડી. તો અહીંયા આવશે ઓ એમ ની જગ્યાએ શું આવશે? ઓ એન લંબ, અહીંયા શું આવશે? સીડી. ચાલો આ ક્લિયર થઈ ગયું. બસ તો હવે આપણે છે ઓ કેન્દ્રમાંથી જીવા, આપણે જીવા ફેરવી નાખો. અહીંયા શું છે? જીવા તમારી સીડી આવશે. પર દોરે લંબ જીવા, જીવાનું નામ શું છે? અહીંયા આવશે જીવા શું આવશે? સીડી. ના બે સરખા ભાગ પડે છે અને આના બે સરખા ભાગ પડે તો આપણે અહીંયા શું લખશું? સી એન બરાબર સીડી. આને સમીકરણ નંબર બે કયો.
એટલા માટે પહેલું સમીકરણ મેં એટલે જ મેં તમને વ્યવસ્થિત સમજાવ્યું કે પહેલા ઉપરથી જ બીજું કરવાનું છે. આ તમને આવડી જાય તો પછી આ બીજું સમીકરણ બનાવવામાં કાંઈ અઘરું નથી. દાખલો થોડોક લાંબો છે, પણ તમે લોકો સરળ રીતે સરસ રીતે સમજી શકો એટલા માટે આ બધી નાનામાં નાની ડિટેલ છે આપું છું. રેડી? હવે તમારે સમીકરણ એક બે તારવો. ચાલો, સમીકરણ એક અને સમીકરણ બે પરથી, ચાલો સમીકરણ એક તો મેં ભૂસી નાખ્યું છે, પણ આપણે આના આધારે લખી શકીએ એમ બરાબર એમ બી, એ એમ બરાબર એમ બી બરાબર સી એન બરાબર સી ડી. શું કામ એ આ બધા શું કામ થશે? આ બે જીવાઓ સરખી છે, આ એના ઉપરના લંબ પણ હોય, એટલે આ રીતે તમારે એ બી બરાબર એમ બરાબર એમ બી અને સી એન બરાબર સી ડી તમને મળે. હલો, એટલે કે તમારે એ એમ આનું માપ અને આનું જે માપ જે સરખું થાય, આનું જે માપ થાય અને આનું જે માપ જે છે એ તમારે સરખું મળે. હેલો, હવે આપણે કે તમારે હમણાં જ આપણે જોયું કે એમ બરાબર એમ બી બરાબર સી એન બરાબર સી ડી, આને તમે સમીકરણ નંબર ત્રણ કહો. હવે તમે જુઓ કે આ બંને જીવો એ બી અને સીડી સમાન છે, તેમજ આ કેન્દ્રથી બંને સરખા અંતરે થાય. બે જીવો સમાન હોય, એકબીજાને છેદતી હોય, તો એ ક્યાં હોય? કેન્દ્રથી સરખા અંતરે આવેલી હોય. એટલે આપણે એમ લખશું કે બંને અથવા બંને શબ્દને બદલે આપણે શું લખશું? જીવા એબી અને જીવા સીડી સમાન હોવાથી સમાન હોવાથી કેન્દ્ર, કયું કેન્દ્ર જે છે? કેન્દ્ર ઓથી સરખા, આ ઓથી સમાન અંતરે આવેલો હોય, સમાન અંતરે આવેલો હોય. જો ફરીવાર તમને કહી દઉં, આ બે જીવાઓ સરખી છે, માપ સરખા છે, તો આ બે જીવાઓ કેન્દ્રથી, આ જે કેન્દ્ર જે છે આ જીવાઓ સરખે અંતરે હોય, તો કેન્દ્રથી સરખું અંતર એટલે અહીંથી અહીં માપ, જેથી કરીને ઓ એમ બરાબર આ કેન્દ્ર પરનો લંબ છે ને, અહીંથી આ માપ જીવાનું, અહીંથી આ માપ ઓ એન બરાબર શું છે? ઓ એમ બરાબર ઓ એન થશે. ચલો, આ પણ તમને ખ્યાલ આવી ગયો. હવે તમે આ દાખલાની અંદર જુઓ, આ તમારે અહીંની જે વાત કરું છું ઓ એન ઈ અને એન, આ જે ઓ એમ ઈ એન એની અંદર વચ્ચે જો ઓ એ વિભાગે છે એટલે આ બે કાટકોણ ત્રિકોણ થાય. જો કયો ત્રિકોણ? O M E O N E. તમે લોકો સમજો એટલા માટે મેં નાનકડા બે ત્રિકોણો દોર્યા છે. ફરી વાર તમને કહું, જે આ કાટકોણ ત્રિકોણ અહીંથી લઈને મેં અહીં લીધો છે O M E O M E, બીજો ત્રિકોણ ઓ એન ઈ. જો જે લંબ હોય નેવું અંશનો ખૂણો એ લખવો પડે, એ પ્રમાણે લખાય. જો અહીં નેવું અંશનો ખૂણો મેં એમ લખો અને અહીં નેવું અંશનો ખૂણો અહીં ઈ લખો. એટલે આ રીતે મેં આ બે ત્રિકોણો અહીંયા લીધા છે. હેલો, અને આ આપણે કાકબા શરત જે સાબિત કરવા માંગીએ છીએ, આ શું કામ લીધા કે કાકબા શરત મુજબ આપણે તમારે આ જે એમઈ અને ઈએન જે સરખા સાબિત કરવા છે, એટલા માટે આપણે આવું બધું કરવું પડે. તો આપણે લખશું, આ બે ત્રિકોણ લખશો. તેથી ક્યાં બે ત્રિકોણ? કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ, ત્રિકોણનું નામ લ્યો, આપણે લખો O M E, O M E અને બીજો ત્રિકોણ કયો આપ્યો છે? અહીં ત્રિકોણ કરી નાખો O N E, O N E માં. ચાલો સરખામણીમાં સરખામણી મંડો કરવા. સૌથી પહેલા આપણે આ ખૂણો લ્યો, તો કયો ખૂણો આપ્યો છે? અથવા ખૂણો નો લ્યો તો અહીં આપ્યું જ છે ઓ એમ બરાબર ઓ એમ. ચાલો આ પેલું લખી નાખો કે ઓ એમ બરાબર ઓ એમ. આ તો તમે હમણાં લીધું, આ બેના માપ સરખા છે. આ ખૂણો કયો થયો? તો ખૂણો એમ બરાબર ખૂણો, આ ખૂણો કયો છે? એન, બરાબર છે. તો આ માપ સરખું, આ ખૂણો સરખો, અને બીજો આપણે આ માપ પણ તમારે સરખું. જો કર્ણ થાય, આ બે જો સામાન્ય છે, આ તમારું શું છે? આ બે સરખું છે. આ જે બે તમારા બે ત્રિકોણો જે કાટકોણ ત્રિકોણ બને છે એમાં કર્ણ એ સામાન્ય બાજુ છે, બેમાં આવેલું છે. તો આપણે એમ લખશું કે ઓઈ બરાબર ઓઈ, અહીં લખો સામાન્ય બાજુ, અને આ તમારે લખવું હોય તો આ શું છે? કર્ણ પણ તમારે હારવાર છે. આ બે ત્રિકોણના કર્ણ છે, આ તમારો ખૂણો છે, બરાબર છે. એટલે આ રીતે તમારે જે કાટકોણ ત્રિકોણમાં કાકબા, આપણે કાકબાને યાદ કરવો પડશે.
આપણે અહીંયા લખશું, તેથી કરીને લખશું કાકબા. કાકબા એટલે કાટખૂણો, કર્ણ અને બાજુ. જો આ ખૂણો એટલે કાક, આ જે કા, આ જે આવશે ખૂણો, બરાબર છે. આ તમારી બાજુ અને આ તમારો કર્ણ. અને આ કા બાજુ ખૂણો કેટલા અંશનો? નેવું અંશનો. એટલે અહીંયા લખો કાટખૂણો, એટલે તમારે વધારે ક્લિયર થઈ જાય. આ ખૂણો પણ કેવો છે? કાટખૂણો. એટલે કાકબા, કા એટલે કાટખૂણો, ક એટલે કર્ણ, બા એટલે બાજુ. જો આ અંદર છે કાટખૂણો, કર્ણ અને બાજુ. આ પ્રમેય મુજબ આ શરત શબ્દ મૂકું, શરત મુજબ. તો બાકીનું શું રહ્યું? આ જે બાકી રહી, જો આ બાજુ એમ એ બરાબર એન, આ તમારે સાબિત થાય. તેથી કરીને એમ ઈ બરાબર શું થાય? ઈ એન. આ તમારે થાય. આને તમે શું કહો છો? આને નંબર ચાર દો. આને શું નંબર દો? આને તમે ચાર નંબર કહો. ચાલો હવે તો દાખલો પૂરો થવામાં આવ્યો. હવે સમીકરણને ચાર ને ત્રણ ને ચાર ઉપરથી આપણે દાખલો કરી નાખીએ. ચાલો હવે સમીકરણ ત્રણ અને સમીકરણ ચાર પરથી, અહીં સમીકરણ ભૂલાઈ ગયું છે, લખી નાખો. સમીકરણ ચાર પરથી, આ ત્રણ અને ચાર ઉપરથી, ત્રણ શું છે? તો જો આ હવે જે મારે તમને સમજાવી દઉં એટલે તમે લોકોને ક્લિયર થઈ જાય. જો એમ બરાબર એમ બી, આ એમ બરાબર એમ બી, ઈ તે સી એન બરાબર સીડી. આ તમારે પૂછ કે આની બરાબર આ, આની બરાબર આ, એટલે ટૂંકમાં આ જે આપ્યું છે એ ચારે ચાર બાજુઓ સરખી છે. બીજું એમ ઈ, આ એમ ઈ આટલું, અને આ જે છે એ પણ કેવું છે? સરખું. તો બાકીનો કેવો ભાગ રહ્યો? તમારે બાકીનો જે આ જીવા દ્વારા કપાતો ભાગ, જો હવે વાંધો નહીં, આ તમને સમજાવું. ડી તમારે આ ભાગ બાકી રહ્યો, આનો ક્યાંય આપણે થયો નથી. અહીંયા આ ભાગ ડી અને આ જે ડી અને ત્યાર પછીનો છે બીઈ, આ જે ભાગ છે જે બાજુ દેખા એ કેવો છે? એ સરખો થાય. તેથી કરીને આપણે લખશું કે બી બરાબર ડી. બધી વસ્તુ સરખી થાય. જો ફરી વાર આ બાજુ, આ બાજુ સરખી, આ બાજુ, આ બાજુ સરખી, એમ ઈ, આ બધું સરખું, આટલો ભાગ રહ્યો તો સીધી વાત છે, કારણ કે આ જે જીવાઓના માપ કેવા છે? સરખા થાય. એટલે બાકીનો જે ભાગ વધેલો હોય એના માપ પણ સરખા થાય. અહીંયા તમારે લખવું હોય તો લખી લખો કે કેવી જીવાઓ કયો છે, બંને ટૂંકમાં લખાય, બંને જીવાઓ સમાન આપેલ છે. લ્યો, એટલે હું માનું છું કે તમને આ દાખલામાં સમજવામાં કોઈ મુશ્કેલી થઈ નહીં હોય. થોડોક સમજાવવા માટે આ વિડીયો થોડોક લંબાઈની અંદર લાંબો જ થાય. આમે તમે જોઈ શકો છો કે ભાઈ, મારે સમજાવવું હોય એટલે વિડીયોની જે લંબાઈ જે છે, વિડીયોની મિનિટ જે છે એ વધી જાય. પણ આ દાખલો સમજાવવા પછી મને એવું નથી લાગતું કે આ તમારે દાખલો સમજવામાં કોઈ પ્રકારની મુશ્કેલી પડે. ચાલો, આ મેં ગણેલો દાખલો તમારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શેર કરો અને મારી ચેનલ maths વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.